નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીબોન્ડ વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે ખાસ આજની જે આપણે આ સિરીઝ છે તમારો સવાલ અમારો જવાબ, તેની અંદર આપણે જે વિડીયો લાવ્યો છે કે કપાસનું વાવેતર કરતા પહેલાં વેરાયટીની પસંદગી કરતી વખતે શું આપણે કાળજી રાખવી જોઈએ, કઈ કઈ બાબતો એવી છે, કઈ કઈ મુદ્દા એવા છે કે જેના પર આપણે ધ્યાન રાખવું જોઈએ, તેના ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આ પહેલાં આપણે ભાઈ ખેડૂતોના મતના આધારે ગુજરાતની જે ટોપ દસ કપાસની વેરાયટી છે એની આખો વિડીયો બનાવ્યો હતો, જે આની પહેલાંના અઠવાડિયે આપણે યુટ્યુબ પર મૂકેલો છે, જે તમે એગ્રીબોન્ડની ચેનલ ઉપર જઈ અને જોઈ શકો છો. હવે વાત કરીએ કે ભાઈ કપાસની વેરાયટી પસંદગી કરતી વખતે શું બાબતો, કઈ બાબતો છે જેના પર ધ્યાન આપવું જોઈએ. જો કે આ એકદમ નાની નજીવી બાબતો છે, છતાં પણ એક વખત આને જરૂરથી જાણવી જોઈએ, કારણ કે ઘણીવાર શું થાય, નાની નાની બાબતો જે હોય છે જે આપણે ચૂકી જતા હોય, જેના પરિણામ સ્વરૂપ મોટું નુકસાન આપણે ઉઠાવવું પડે છે. મોટાભાગે બધા જ લોકોને આ વસ્તુઓ વિશે ખ્યાલ જ હોય છે, છતાં પણ આપણે ઘણીવાર નજરઅંદાજ કરી દેતા હોઈએ છીએ. તેના બહુ બધા કારણો છે, પણ આજે આપણે આ ખાસ મુદ્દા પર જ ચર્ચા કરીશું. તો સૌપ્રથમ તો તમે વેરાયટીનું વાવેતર કપાસમાં કરવાના છો. ઘણા ખેડૂત મિત્રોને એવું પણ થતું હશે કે ભાઈ હું ઘણા વર્ષોથી એકની એક જ વેરાયટી વાવેતર કરું છું જે સારી આવે છે, અથવા તો ભાઈ આ વેરાયટી અમારા એરિયામાં સારી છે, આ રીતના સારી છે. બધી બાબતો સાચી, પણ ત્રણ ચાર મુદ્દા જે છે એ ખાલી ધ્યાનમાં રાખી લેવા જોઈએ. અને જ્યારે વેરાયટી પસંદ કરો, ખરીદી કરો, ત્યારે એકવાર પોતાને એ પ્રશ્નો પૂછવા જોઈએ, સામે જ્યાંથી ખરીદી કરો છો એને એકવાર એ પ્રશ્ન પૂછવા જોઈએ. જો એટલું કરશો તો ચોક્કસપણે હું એટલું કરી કહી શકું કે ભાઈ તમને એના વા એ વેરાયટી પસંદ કરીને વાવેતર કર્યા બાદ નુકસાન તો સો ટકા નહીં જ થાય, પણ નફો જરૂર થશે. એનાથી તમને નુકસાન કાંઈ પણ નહીં થાય. તો પછી બે ત્રણ મિનિટ આપી અને ખાલી એ પ્રશ્નો પૂછવામાં કોઈ આપણે નુકસાન તો થવાનું નથી. તો એટલીસ્ટ ખાલી આ બાબતો પર ધ્યાન આપવું. પેલું કે તમારા જમીનનો પ્રકાર કેવો છે, ખાસ આ બાબત જોવી જોઈએ, કારણ કે જો તમારે ભારે કાળી જમીન છે, મધ્યમ કાળી જમીન છે, ગોરાળુ જમીન છે, રેતાળ જેવી જમીન છે, સારવાળી જમીન છે, તો બધે વિસ્તારમાં ગુજરાતમાં આ જમીન અલગ અલગ પ્રકારની હોય છે. તો ભાઈ આની અંદર કઈ વેરાયટી સારી ઉગશે, ઉત્પાદન આપશે, સારી રહેશે, એ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પછી જે વેરાયટી છે કાળી જમીનમાં થતી હોય એ તમે રેતાળ સારવાળી જમીનમાં કરી નાખો, પછી આગળ જતાં જ્યારે પાક ઉગે છે, વીણી શરૂ થાય છે, ત્યારે છોડ સુકાવા મળે ત્યારે તમે એવું કહો કે ભાઈ વેરાયટી સારી નથી આવી, તો પછી એમાં વેરાયટીનો પ્રશ્ન નથી હોતો, પરંતુ આપણી પસંદગી સમયે આપણે એ બાબતનું ધ્યાન નથી રાખ્યું કે ભાઈ આ વેરાયટી છે આપણા વિસ્તારમાં આપણી આ પ્રકારની જમીન છે એની અંદર નહીં ચાલી શકે. તો ખાસ જમીનનો પ્રકાર કેવો છે એ એક બાબત પર ધ્યાન રાખવું કે ભાઈ આ મારે કાળી જમીન છે તો ભાઈ આની અંદર કઈ કઈ વેરાયટી ચાલે એવી છે એ મને બતાવો.
આટલું તમે ખાલી કહી શકો છો. ત્યારબાદ બીજો જે મુદ્દો છે એ છે તમારો સમયગાળો, કે ભાઈ મારે કેટલા સમયગાળા માટે વાવેતર કરવું છે. ઘણા ખેડૂત મિત્રો એવું હોય છે કે ભાઈ મારે દિવાળી પછી કપાસ છે કાઢી નાખવો છે, એકથી બે વીણી જ લેવી છે મારે, ત્યારબાદ મારે શિયાળુ સિઝન છે એના પાક માટે વાવેતરની તૈયારી કરવી છે. તો ટૂંકા ગાળાની વેરાયટી પસંદ કરવી છે, મધ્યમ ગાળા માટે રાખવું છે કે લાંબા ગાળા માટે રાખવું છે, આ એક સમયગાળો જે છે એ ખાસ જોવો જોઈએ. હાલ તો મોટા ભાગે ટૂંકા ગાળા અને મધ્યમ ગાળાની વેરાયટીઓ લોકો પસંદ કરતા હોય છે. લાંબા ગાળાની વેરાયટી જે હોય છે કે બસો બસો વીસ કે ત્રીસ દિવસ સુધી ચાલતી હોય છે, તો બહુ ઓછા ખેડૂત મિત્રો પસંદ કરતા હોય. પણ મધ્યમ ગાળાની જે વેરાયટી છે સૌથી વધુ ચાલતી હોય એકસો પચાસથી એકસો સિત્તેર દિવસ સુધીની. તો ખાસ કે તમારે કેટલા સમયગાળા માટે પસંદગી કરવી છે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. પછી તમે ટૂંકા ગાળાની વેરાયટી પસંદ કરીને એને લાંબા સમય સુધી ચલાવશો તો સો ટકા એમાં તમે એટલી બધી વીણી નહીં લઈ શકો. ત્યારબાદ જે વાત કરીએ પિયતની, સૌથી અગત્યની બાબત હોય છે, ઘણીવાર ખેડૂત મિત્રો ઉતાવળમાં આ બાબતમાં ભૂલ કરી બેઠે છે કે ભાઈ પિયતનું કઈ રીતનું છે. ખાસ તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે ભાઈ મારે કપાસનું વાવેતર કરવું છે તો મારી પાસે પિયતની સુવિધા સારી છે, હું આખી સિઝન દરમિયાન વરસાદ નહીં પડે તો પણ કપાસના મોલને પિયત આપી શકીશ, તો એનો મારે કોઈ જ પ્રશ્ન નથી. તો ખાસ એવા ખેડૂત મિત્રોએ પિયતવાળી વેરાયટી જે હોય છે કે જે વેરાયટી માત્ર પિયતવાળા સુવિધા હોય જેમાં બહુ સારી ચાલતી હોય એવી વેરાયટીની પસંદગી ખાસ કરવી જોઈએ, કારણ કે તમારી પાસે પિયતની સુવિધા સારી છે અને એ વેરાયટી માત્ર પિયતમાં સારું ઉત્પાદન આપે છે, તો એ વેરાયટી બહુ પસંદ કરવી જોઈએ. ત્યારબાદ જે ખેડૂત મિત્રો બિન પિયતમાં છે કે ભાઈ આપણે વરસાદ આધારિત જ ખેતી કરવાની છે, વરસાદ સિવાય બીજો કોઈ સોર્સ પાણી માટે હાલ પૂરતો આ સિઝનમાં નથી આપણી પાસે, તો એવા ખેડૂત મિત્રોએ બિન પિયતની જે વેરાયટી હોય છે એ જ પસંદ કરવી જોઈએ. અને ત્રીજો એક ઓપ્શન આમાં ઘણીવાર ખેડૂત મિત્રોનો અમને પ્રશ્ન મળતો હોય કે ભાઈ આપણી પાસે પિયતની સુવિધા છે પણ આટલી કે આપણે થોડું થોડું આપી શકીએ છીએ અને થોડુંક વરસાદ ઉપર પણ આધાર રાખવો પડશે, તો આવા ખેડૂત મિત્રોને ખાસ કે માર્કેટમાં ઘણી વેરાયટી એવી પણ છે કે જે પિયત અને બિન પિયત બંનેમાં ચાલે છે, તો આવી વેરાયટી છે એની તમારે ખાસ એક પસંદગી કરવી જોઈએ. ત્યારબાદ છેલ્લો એક પોઈન્ટ આપણે કહી શકીએ કે ભાઈ છોડનો પ્રકાર કેવો છે. ઘણીવાર આપણે મોટા ભાગે તો તમે જોયું હશે કે ઉભળો છોડ જ પસંદ કરતા હોઈએ ગુણધર્મ પ્રમાણે કે ભાઈ હાઇટમાં સારો છે, ઊંચો છે, પાંચ છ ફૂટનો અને ઝીંડવા પણ સારી સંખ્યામાં બેસે છે એવો ઉભળો છોડ. હવે ઘણા છોડ વેરાયટીઓ એવી હોય કે જેના છોડ છે અર્ધ ઉભળા થતા હોય કે ભાઈ હાઇટમાં વધે છે પણ આટલા બધા બી નથી વધતા અને નીચે ત્યારબાદ ડાળીઓથી વધારે ફેલાતો હોય છે છોડ આખો, તો આવી અર્ધ ઉભળી ટાઈપની વેરાયટીઓ પણ આવતી હોય છે. તો ખાસ વાવેતર સમયે આ બાબતનું ધ્યાન રાખવું કે તમે કઈ પ્રકારના છોડનું વાવેતર કરવા માગો છો, કારણ કે ઘણીવાર શું છે આપણે એવું હોય કે આ વેરાયટી ઉભળા છોડ પ્રકારની હશે ને વાવેતર કરી નાખીએ અને એનું અંતર આપણે શું હોય છે કે ઉભળા છોડમાં જાળીનું અંતર ઓછું હોય અને અર્ધ ઉભળો છોડ કરી નાખો અને ત્યારબાદ જ્યારે આખો ફેલાઈ જાય ત્યારે અંદર પછી દવાનો સ્પ્રે કરવો, ખાતર આપવું, એ સમયે સૌથી મોટો પ્રશ્ન આવતો હોય છે.
તો ખાસ આ બહુ જ નાના એવી બાબતો છે કે જે તમારે ખાલી ખુદને વેરાયટી ખરીદતી વખતે, બિયારણ ખરીદો તો ખાલી પોતાને આ પ્રશ્ન પૂછજો કે ભાઈ મારે આ પ્રકારનું છે તો કઈ વેરાયટી સારી, અને જ્યાંથી ખરીદો છો તેમને એકવાર પ્રશ્ન પૂછો. તો તમારી સામે શું કે દસ વેરાયટી હશે ને એમાંથી બધી ફિલ્ટર થતા થતા સામે બે થી ત્રણ બેસ્ટ વેરાયટી હશે જે તમારા માટે સારામાં સારી રહેશે, એ તમને મળી રહેશે. ત્યારબાદ એમાંથી તમે કોઈ પણ વેરાયટી પસંદ કરી અને વાવેતર કરી શકો છો. હા, ખાસ એવું કે ભાઈ બાજુના ખેતરમાં આ ભાઈ આ વેરાયટીનું વાવેતર કરે છે તો આપણે પણ એ કરવી છે. સોશિયલ મીડિયા ઉપર ભાઈ આવી આવી વેરાયટીઓ બતાવે છે કે ભાઈ આટલા દિવસમાં આટલા મણનું ઉત્પાદન એક વીણીમાં મળી જશે, આવા બધા વીડીયો જે જોતા હોય છે તો અમુક ભ્રમક વીડીયો પણ આપણને ખ્યાલ છે કે આવતા જ હોય છે, તો એમાં આવીને પણ પછી એવી વેરાયટી ગોતવાના બેસવું કે ભાઈ આ વેરાયટી જ જોતી છે. ખાસ આવી નાની બાબતો પર ધ્યાન રાખી અને જ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ. હાલ પૂરતું આટલું જ. હવે મળીશું ફરી આવતા અઠવાડિયે, અને ત્યાં સુધીમાં આપણે પૂછો પ્રશ્નમાં તમે કપાસ ચોમાસું પાકને લઈને જે બી પ્રશ્નો હોય છે પૂછી શકો છો. આ સિવાય આપણે કોશિશ કરશું કે આવતા વિડીયોમાં આપણે જણાવી શકીએ કે બિયારણની ખરીદી કરતી વખતે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ. તો આવતા અઠવાડિયે ફરીથી આપણે નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.